Godhra Lalbaug ST bus stand હંગામી ધોરણે ભુરાવાવ ખસેડાયું, મુસાફરોને હાલાકીનો સામનો. ગોધરા શહેરમાં ગુજરાત સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ટ્રાફિકના યોગ્ય નિયંત્રણ માટે તંત્ર દ્વારા ખાસ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ અન્વયે લાલબાગ સ્થિત મુખ્ય એસટી બસ સ્ટેન્ડને હંગામી ધોરણે ભુરાવાવ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ વ્યવસ્થા આગામી 3 દિવસ માટે અમલમાં રહેશે. ભુરાવાવમાં બસ સ્ટેન્ડ કાર્યરત રાખવામાં આવ્યા પછી ઘણા મુસાફરોને અવરજવર તેમજ માહિતીના અભાવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જાહેરનામામાં જણાવાયું છે કે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને શહેરના મુખ્ય માર્ગો ઉપર ભીડ ઓછું થાય તે હેતુસર આ તાત્કાલિક નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્રએ મુસાફરોને નવી સ્થિતિની જાણકારી સાથે જરૂરી સહાય આપવાની અપીલ કરી છે.
1લી મે 2025ના રોજ ગોધરા પંચમહાલ ખાતે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરી ગૌરવ દિવસને સારી રીતે ઉજવવા માટે તૈયારીઓ કરવામાં આવી છે. તે ભાગના ભાગરૂપે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અને માન્ય અધિક કલેક્ટરશ્રીના જાહેરનામાને ધ્યાને લેતા એસટી નિગમની જે બસોનું સંચાલન છે તેમાં હંગામી ફેરફાર કરી લાલબાગ ખાતેથી સંચાલન થતી બસોનું સંચાલન હંગામી ધોરણે, એટલે કે તારીખ 29, 30 અને પહેલી તારીખ એમ 3 દિવસ દરમિયાન એસટી વર્કશોપના સામે જે બસ સ્ટેન્ડ બન્યું છે ત્યાંથી સંચાલન કરવામાં આવનાર છે, જેથી કરીને મુસાફરોને એક જ જગ્યાએથી બસોની સુવિધા ઉપલબ્ધ થઈ શકે.